Audio Jungle.
નમસ્કાર, તારણ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું બળદેવસિંહ ચૌહાણ. જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભીમપુર દૂધ મંડળીમાં લાખોની ઉચાપતનો આક્ષેપ. ખોટા ખાતા ખોલી કોમ્પ્યુટર ડેટા સાથે ચેડા કરી ગેરરીતિ આચર્યાની ઓડિટરને રજૂઆત. જેમાં જે ગ્રાહકો હાલ હયાત નથી, જેમનું મૃત્યુ થયું છે એવા ગ્રાહકના નામે પણ દૂધ ભરાવવામાં આવી રહ્યું છે અને એમના ખાતામાંથી નાણાં પણ ઉપાડવામાં આવી રહ્યા છે. તો સાથે અન્ય એવા એક ગ્રાહક છે કે જેમને કોઈ પશુપાલનનો વ્યવસાય જ નથી, એમના નામે પણ દૂધ ભરાઈ રહ્યું છે. ત્યાં મીડિયાના કર્મીઓએ મુલાકાત લેતા વધુમાં એ પણ જાણવા મળ્યું કે દૂધ ડેરીમાં સફાઈ કામ માટે રાખવામાં આવેલા માણસો કોમ્પ્યુટર ઓપરેટર બની બેઠા છે. મંત્રી, પ્રમુખ કોઈ હાજરમાં જોવા ન મળ્યા. સતલાસણા તાલુકાના ભીમપુર ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં હોદ્દેદારો દ્વારા લાખો રૂપિયાની ઉચાપત કરવામાં આવી હોવાનો ગંભીર આક્ષેપ સભાસદોએ કર્યો છે. આ અંગે મહેસાણાના સ્પેશિયલ ઓડિટરને લેખિત રજૂઆત કરવામાં આવી છે. જાગૃત સભાસદોની અરજી મુજબ મંડળીના મંત્રી, પ્રમુખ અને કોમ્પ્યુટર ઓપરેટરે કથિત રીતે મિલીભગત કરીને કૌભાંડ આચર્યું છે. તેમણે સભાસદોના નામે ખોટા ખાતા ખોલીને દૂધની રકમ તેમાં જમા કરાવી બારોબાર સગેવગે કરી હોવાનો આક્ષેપ છે. આ ઉપરાંત દાળ અને ઘી જેવી સામગ્રીના વેચાણમાં પણ સભાસદોના પેમેન્ટમાંથી ખોટી રીતે કપાત કરવામાં આવી હોવાનું જણાવ્યું છે. ગેરરીતિના પુરાવા નષ્ટ કરવાના ઈરાદે સંસ્થાના કોમ્પ્યુટર ડેટા સાથે ચેડા કરીને તેને ડિલીટ કરી દેવામાં આવ્યો હોવાનો પણ અરજીમાં ઉલ્લેખ છે. સ્થાનિક કક્ષાએ રજૂઆત કરવા છતાં યોગ્ય જવાબ ન મળતા પશુપાલકોના હિતમાં તપાસ થાય અને ગેરરીતિ સાબિત થાય તો કસૂરવાર હોદ્દેદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે સભાસદોએ જિલ્લા દૂધ સંઘની ઓડિટર કચેરીનો સંપર્ક કર્યો છે. Bureau report, Taran news.
નામ છે તમારું?
સાહેબ, ઠાકોર ભીખાજી મોતીજી, ભીમપુર ગામના.
કયા ગામના? અચ્છા, અત્યારે જે આ ડેરીનો પ્રશ્ન ચાલે છે, શું કહેવા માગો છો?
એમાં સાહેબ, મારા પપ્પા મોતીજી મોહનજી ખરા ને, એ છેલ્લા પાંચ વર્ષથી ઓફ થઈ ગયેલા છે.
હમ હમ
આ ડેરીવાળા લોકોએ એનો ઉપયોગ કરી અને ખોટું દૂધ ભરાયું છે એનું અને પગાર લીધા છે.
અચ્છા, તમારા ફાધર એક્સપાયર થયા એમના નામે દૂધ ભરાઈને પગાર ઉપાડેલો છે અંદરથી.
હા, પગાર ઉપાડેલો છે અને ખોણ નામ લખીને ઉપાડીશું, ઘીએ ઉપાડીશું.
આની જાણ તમને ક્યારે થઈ?
અમને સાહેબ હમણાં જ થઈ, હા, દસ દસ એક દિવસથી થઈ છે.
ડેરીવાળા જોડે તમે કોઈ સવાલ કર્યો હતો એના માટે કે આવું કેમ થયું છે?
ના, એના પછી સાહેબ આ બધું ગામમાં બધું પેલી એ ચાલી એટલે એના કોઈ વાત નહીં થઈ, પણ આવો ઉપયોગ કર્યો છે.
તમારા જોડે કોઈ એવું છે, પાવતી હોય કોઈ એની કોઈ
હા, દૂધની પાવતી છે સાહેબ. હા, પગાર પગાર સ્લીપ.
પગારની પાવતી સ્લીપ પડી છે તમારા જોડે એમ ને?
હા હા હા
એ તમારા ફાધરના નામે આવેલી પાવતી છે?
હા, મારા ફાધરના નામ.
ઓકે.
શું નામ આપનું?
ઠાકોર ભરતજી રવાજી.
અ, શું ઘટના બની એ જણાવશો તમારે?
એટલે આ લોકોએ નોંધાવ્યો છે, કશું જ નથી એમાં. ગામમાં કોઈને નુકસાન નથી કોઈ.
ગામમાં કોઈ નુકસાન નથી.
કોઈ ગ્રાહકને એવું નુકસાન નથી કે એવું કોઈ
અને એવું જાણવા મળ્યું છે કે ખાતામાં પૈસા ઉપાડી લીધા છે,
એવું કશું જ નથી.
એવું કશું નહીં.
શું નામ તમારું પૂરું?
ઠાકોર ભરેજી રવાજી.
તમારે શું હોદ્દો છે અહીંયા?
સફાઈ કામદારમાં.
તો કોમ્પ્યુટર પર બેઠા હતા ને તમે હમણાં?
એટલે પેલા કોમ્પ્યુટર ઓપરેટર એમ કામ કરતા નહીં, એટલે પછી મારે બેહવું પડે.
કોમ્પ્યુટર ઓપરેટર કોણ છે તમારે?
દેસાઈ.
શું નામ એમનું આખું?
અમૃતભાઈ અમૃતભાઈ.
તમારા પ્રમુખ, સહમંત્રી, મંત્રી સાહેબ ક્યાં છે અત્યારે?
ખબર નહીં, ફોન ઉપાડતા નહીં.
તમે કોલ કર્યા એમને?
કરે જ નહીં કોલ.
નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આપણે આજે આવી ગયા છે સતલાસણા તાલુકાના ભીમપુર ગામની અંદર કે લોકમુખે ચર્ચા થઈ રહી હતી કે ડેરીની અંદર કંઈક ને કંઈક ગલત થઈ રહ્યો એવા સમાચાર સામે આવી રહ્યા હતા. ત્યારે તારણ ન્યૂઝે આજે ભીમપુર ગામની અંદર આવીને ડેરીની રૂબરૂ મુલાકાત લીધી તો તેના પ્રમુખ અહીંયા હાજર નથી મળ્યા. ત્યારે એક એમના જ જે ગ્રાહક હોય જે પોતે પણ અહીંયા દૂધ ભરાવે છે, આપણે એમની સાથે વાત કરીશું કે અહીંયા શું બનાવ બન્યો છે અને કઈ રીતના લોકો સાથે છેતરપિંડી થઈ રહી છે, એના ગ્રાહકો સાથે છેતરપિંડી થઈ રહી છે. તો બનાવની અંગેની વાત કરીશું આપણે. શું નામ છે તમારું?
ઠાકોર લખારી સોમાજી, ભીમપુર.
અચ્છા, કયા ગામના છો? અચ્છા, અહીંયા જે ચર્ચા થઈ રહી હતી કે અહીં ડેરીની અંદર કંઈક ના કંઈક ગલત થઈ રહ્યું છે, શું કહેશો એના બાબતમાં?
એ બાબત એ કહેવા માંગુ છું, આ લોકોએ જે મોદિયા ખાતા બનાવી અને જે દૂધ ભર્યું કઈ રીતના ભર્યું એ ગામ લોકો ન્યાય માગે છે.
અચ્છા, કેટલા સમયથી આ આવું ચાલી રહ્યું એવું લાગે છે?
હા, અમે નવેમ્બર નવેમ્બર માસના લગભગ સાત ગ્રાહક અમને મળે નવેમ્બર માસમાં, તો અગાઉ કેટલું કર્યું છે એ અમારે જાણવું છે ગામ લોકોને, અને જે કંઈ કર્યું હોય તે ભરાવવું છે.
વધુમાં એ પણ જાણવા મળ્યું હતું કે અહીંયા જે લોકો એક્સપાયર થઈ ગયા છે એમના નામે પણ દૂધ ભરાય છે અને એમના પણ પગાર લેવામાં આવે છે.
હા હા, તો એવા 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 પણ બે કસ્ટમર છે, એમના નામે પણ દૂધ ભર્યા છે.
જણાવશો નામ પણ જણાવશો એમના કોણ કોણ છે?
હા, એક ઠાકોર મોતીજી મોહનજી, એ એક્સપાયર થઈ ગયા લગભગ પાંચ વર્ષ થયા. એક બાવાજી કલાજી, એ મરી ગયા આજે પંદર વર્ષ થયા.
એક નામ એવું પણ આવ્યું હતું કે કોઈ ન્યાયી સમાજના પણ એક વ્યક્તિ છે, એમનું પણ નામે દૂધ ભરાય છે.
હા, એમના કઈ ભેંસો કે કોઈ વસ્તુ નથી તો એમના નામે પણ ભરાયું છે.
વધુમાં એ પણ જાણવા મળ્યું હતું કે નામ ચેન્જ કરવામાં આવ્યા છે, શું શું કહેશો?
હા, એ મેન પ્રશ્ન એ છે સાહેબ કે આ લોકોએ આ બધું પકડાવ્યું. અમે પહેલી તારીખે કેમેરા બંધ કરી દીધા. આ લોકોએ ત્રણથી ચાર દિવસ કેમેરા બંધ કર્યા, રાતની ડેરી ખોલી અને પછી નામ ચેન્જ કરવામાં આવ્યો. એ મેન મુદ્દો છે, નામ કેમ ચેન્જ કર્યા?
અહીંયા જે પશુઓને માટે જે ખોણ પણ વેચાય છે અહીંયા, એમાં પણ કંઈક ગલત થઈ રહ્યું છે, શું કહેશો?
હા હા, એ તો ગલત, એમને ખોટી કપાત બતાવી તો ક્યાંથી લાવ્યા કોણ વધારા?
આ અંગે તમને ક્યારે જાણ થઈ હતી?
અમને પહેલી તારીખે જાણ થઈ. અમે બાર દિવસ સુધી પ્રમુખને જાણ કરી કે આનો અમને જવાબ આપો, પણ આજ સુધી એમને જવાબ નહીં આપ્યો.
એના પછી તમે કોઈ કાર્યવાહી કરી ખરા?
અમે કાર્યવાહી જાણ કરીને અમે જિલ્લા રજિસ્ટરમાં કરી, દૂધસાગર ડેરી કરી મહેસાણા, હજી જવાબ કોઈ મળ્યો નથી.
કઈ જગ્યાએ કરી છે? ત્યાંથી તમને શું જવાબ મળ્યો? અચ્છા, હવે તમે આગળ શું કાર્યવાહી કરવા માંગો છો?
અમે હવે બધા ગ્રાહકો અહીંયા બેસીને આત્મવિલોપનની ચીમકી આપવા માંગીએ છીએ. વીસ દિવસ થયા, હજી સુધી આ લોકો કંઈ કરવા તૈયાર નહીં.
તો આ હતી સંપૂર્ણ બનાવની જે ઘટના છે. અહીંયા જે ડેરીની અંદર જે પણ થઈ રહ્યું છે, જે લોકો અહીંયા હયાત નથી, એક્સપાયર થઈ ગયા છે, જેમના એક્સપાયર્ડના સર્ટી પણ અહીંયા જે રજૂ કરવામાં આવ્યા હતા એ પણ તારણ ન્યૂઝે તમને બતાવવામાં આવશે. તો હવે આગળ જોવાનું એ રહ્યું કે આ જે ગ્રાહકો છે ડેરીમાં પોતાના દૂધ ભરાવી રહ્યા છે એમને શું ન્યાય મળશે? તો આ બધું કોના કહેવાથી અને કોના હાથ, કોની છત્રછાયા નીચે આ બધું થઈ રહ્યું છે?